બેલા ગામ, બેલા ગામની અંદર ગળતા જ પહેલાંથી સ્કૂલ આવે છે. તો જોઈ લઈશું આપણે સ્કૂલનો ગેટ અને એક ગેટ પણ ઓલી બાજુ છે. તો લેતો જ ના. આ જોઈ લો સ્કૂલ. અત્યારે વાલીઓ અંદર જઈ રહ્યા છે, વાલી મીટિંગ છે, તો જોઈએ આપણે વાલી મીટીંગ. આપણે ત્રાપજ બેલા અત્યારે સ્કૂલમાં આવ્યા છીએ અને નિશાળિયાને મેકવા માટે વેકેશન બાદ થયા બાદ. અને આપણે અત્યારે વાલી મીટિંગ છે અને જોઈ લો, હવે આપણે હું તમને બતાવીશ, અહીંયા ઓર્ગેનિક ભીંડો કરેલો છે. આ જોઈ લો, ઠેઠ સુધી દેશી ખાતર સિવાય કોઈ વસ્તુ નાખવાની નથી આવતી. અહીંયા આવો, આપણે ટમેટા, એ જો દેશી ઓર્ગેનિક ટમેટા. ભાઈ દેખાડો કેમેરામેન. જો આટલી ટમેટી છે અને નિશાળિયાને અહીંયા ખાવા માટે એકદમ ઓર્ગેનિક બધી વસ્તુ મળશે. અને આપણે આ સાઈડમાં છે દૂધી, દૂધિયા એવું બતાવો. આ છે આપણે ઓર્ગેનિક દૂધિયા. ટોટલ વસ્તુ આપણે અહીંયા ઓર્ગેનિકમાં બધા બાળકોને જમવા માટે મળે છે. અને નિશાળ બેલા તમે આવો તો બહુ તમને બહુ જગ્યા મસ્ત છે, શિક્ષણ પણ બહુ સારું છે. અને અહીંયા આવો, નિશાળની મુલાકાત કરો અને તમને મજા આવશે. ગલકા દેશી અને ઓર્ગેનિક એ પણ તમને અહીંયા ખાવા મળશે. અને બાજુમાં છે કાકડી છે, એ દેશી છે. આવો અમારી નિશાળે સ્કૂલમાં આવો અને વિઝિટ કરો એકદમ. નિશાળે એને મજા આવે તો જ તે. અને હજી હું તમને બતાવીશ ગૌશાળા. આ બેલા સિસ્ટમ આપણે અહીંયા ગાયું છે, જોઈ શકો છો. અને જે આ ગાયનું દૂધ છે તે આપણે દીકરીઓ દીકરાનું સ્કૂલમાં એને સાંજે પણ જમવા મળે છે અને સવારમાં ચા અથવા દૂધ કોઈ પણ વસ્તુ અને છાશ તમને જે પણ ફાવે તે લેવાની. આ જોઈ શકો છો ગાયો. વાસળા દેખાડે એટલે કેટલી ગાયો છે તો.
એ લોકો ખાવા
છીએ. ઘણી બધી વાતો અહીંથી રજૂ થશે. એ તમારા બાળકને યોગ્ય દિશા મળે, યોગ્ય રસ્તો મળે, એનું ભવિષ્ય એકદમ ઉજ્જવળ બને એવા હેતુથી અને આ સંસ્થાનો તમારી સાથેનો સેતુ બંધાય એવા ભાવ સાથે, એવી લાગણી સાથે આપણે જ્યારે સૌ મળ્યા છીએ ત્યારે પુનઃ આપ સૌ અને કીધું બીજા વિદ્યાર્થીઓ, ઓલી બાવણાની બાજુમાં લાકડી છે ને, એ લાકડી લાવો, એકાદ બે મારીએ ને એટલે બોલી જશે કે શિવ ધનુષ કોણે તોડ્યું. એટલે તપાસ અધિકારીને એમ થયું, વિદ્યાર્થીને તો નથી ખબર, શિક્ષકને નથી ખબર. એટલે બંને વચ્ચે સંવાદો થયા, વાર્તાલાપ થયો અને પ્રિન્સિપાલની ઓફિસમાં બધા ગયા કે તમારી શાળાના શિક્ષકને ખબર નથી શિવ ધનુષ કોણે તોડ્યું. એટલે સાહેબ કે ઠંડુ લેશો કે ગરમ લેશો, જે કંઈ પ્રશ્ન હોય આપણે શાંતિથી એ પ્રશ્નનું સમાધાન કરીએ, એ પ્રશ્નનું નિરાકરણ કરીએ. છે શું? એવામાં બધા ટ્રસ્ટીઓ આવ્યા, બધા ભેગા થઈ ગયા, વાત વણસી. છે શું વાત, શું છે એ કયો ને. કે ભાઈ શાળાના શિક્ષકને નથી ખબર, બાળકને ખબર નથી, એ તો બરાબર કહેવાય કે શિવ ધનુષ કોણે તોડ્યું, પણ શિક્ષકને હવે જે થયું એ જેણે તોડ્યું હોય એને આપણે શાળાની ગ્રાન્ટમાંથી પૈસા નહીં વાપરીએ, નવું ધનુષ લાવી દઈશું, જેનું હોય એનું. હવે એ બધી વાત મેલો, તમે પડતી મેલો.
એટલે આ શિક્ષણની વરવી વાસ્તવિકતા થઈ છે ત્યારે આપણે સૌ સદભાગી છીએ કે વિશ્વમાં જેનું નામ છે તેવા મનુભાઈ રાજારામભાઈ પંચોળી દર્શક દ્વારા આ સંસ્થાની સ્થાપના થઈ અને એવી સંસ્થાના આપણે સૌ સાક્ષી બન્યા છીએ. ખાસ તો પુનઃ આપણે સૌ સદભાગી છીએ કે આવી વિશાળ નૈસર્ગિક પ્રાકૃતિક શૈક્ષણિક સંસ્થામાં આપણે સૌ એકત્ર થઈએ છીએ ત્યારે.
આદરણીય જીજી દાદા, બાલા દાદા, પથુભાઈ, કેમ જશું, કેટલો સમય જશે, કેટલા પૈસાની ટિકિટ થશે, તમારા બાળકની સ્થિતિ આવી છે, તમે જે એની પાછળ પૈસા ખર્ચો છો ને એ ઘણા બાળકોને નથી ખબર તમે કેમ લાવો છો, કેમ મેળ કરો છો, કેવી રીતે અહીંયા તમે બધું એડજસ્ટ કરો છો. બીજું, એની પાસે એ ગોલ નથી. એ દીકરીએ ત્રણ વખત યુપીએસસી ની પરીક્ષામાં ફેલ થઈ, તો એના વાલી એમ ન કીધું કે હવે તો હાવ નામું નાખ્યું તે મૂકી દે ભણવાનું, નામ ન થાય, તેમ ન થાય, એને સપોર્ટ કર્યો. એ દીકરી અત્યારે આઈએએસ ઓફિસર છે, જેના પરિવારમાં કોઈ બેકગ્રાઉન્ડ નથી, પણ એણે નક્કી કર્યું હતું પાંચમા ધોરણ. હું આ બધાને ઘણીવાર એ કહું છું, તમારી પાસે વિઝન નહીં હોય તમે જાશો ક્યાં? તમે જે કંઈ જુઓ ને, આપણું મગજ બહુ બહુ અતિશય શક્તિશાળી છે અને બાળકોના, અત્યારના બાળકોના મગજ એટલા સ્પીડ વાળા છે કે એના મગજમાં જે વિચાર આવે એનું પ્રોગ્રામિંગ બહુ સારી રીતે થાય. પણ એ વૈચારિક સમૃદ્ધિ ખરી. તમે તમારા ઘરનું વાતાવરણ, બરોબર, આજે મેં કીધું એ પ્રશ્ન બાળકને પૂછો, પછી આપણું કામ શું છે? એને સપોર્ટ કરવાનો. એ એમ કે મારે આઈએએસ બનવું છે, આઈપીએસ બનવું છે મારે, અને મેં લખાયું ને એમાં.
ખેડૂતોના મહેસૂલ પર હાલે છે, અનાજ એ પકવે છે, એ ખેડૂતો છે એ જીવનદાતા છે. મહારાજા સાહેબ તો ભણેલા ગણેલા, બુદ્ધિશાળી, તો જ રાજ ચલાવે અને મોટું સ્ટેટ આપણું ભાવનગર. પણ આ મારી જવાબદારીનો મને ભાન ન રહ્યું અને તમે આ શરૂ કર્યું, એના અભિનંદન આપું છું. એટલે ભાવનગર તખ્તેશ્વરની તળેટીથી વિક્ટોરિયા પાર્ક સુધી વાહડામાંથી જમીન લઈ લો, હું તમને.
દાનમાં આપું છું, ત્યાં સંસ્થા ઊભી કરો. નાના દાદાએ કહ્યું, મારે એટલી મોટી જમીન નહીં જોઈએ, મારે તો અત્યારે તમે જો ભાવનગર જો ઘરશાળા અને દક્ષિણામૂર્તિ સ્કૂલ છે ને, એ જમીન લીધી અને પોતે દાન લેવા નીકળે બહાર. એને ખબર હતી કે મારે જ આ કરવાનું છે. હિન્દુસ્તાનનો જે જૂનો નકશો છે, જ્યારે પાકિસ્તાન ભારત છૂટા નહોતા પડ્યા ત્યારે મલાયા આપણા હિન્દુસ્તાનમાં હતું અને મલાયા બંદર, ત્યાં સાગની વળીઓ મળે, વાંસ મળે, સ્ટીમરમાં ભરીને લાવ્યા ભાવનગર બંદરે. પોતે જ એ બધું અંદર ચડાવે, પોતે જ ઉતારે. અને એમાં મહાત્મા ગાંધીજી ભાવનગર સ્ટેટની મુલાકાતે આવ્યા ને મહારાજા સાહેબને પૂછ્યું કે ભાવનગરમાં કઈ નવીન? કે હા, ગાંધીજી પણ શામળદાસ કોલેજમાં ભણેલા, પોરબંદરથી ભાવનગર ભણવા આવેલા. એટલે એમણે એમ કહ્યું કે પેલા
કરીશું. એને બે દીકરાઓ, બે ચારે દીકરાઓની બે દાતાઓએ ફી, જમવાની તમામ ફીની જવાબદારી લીધી છે. એક મનોહરભાઈ પોતે સાઠ હજારનો ચેક એ કોઈના રોકડા નહીં લીધા. અને બીજા છે વલભીપુર તાલુકાના અને શું નામ છે બેનનું? મમતાબેન ચૌહાણ, એને બે બાળકોના એને બેનને નથી કરી. એટલે કહેવાનો ભાવ એ થાય છે કે આપણા માટે જ બધું કર્યું છે, બીજા માટે કરી તારે હાથું શિક્ષણ કહેવાય. અને ખાસ ફરી વિનંતી કરું છું, વચ્ચે મનોભાઈ મને મનાઈ કરી તમારે ઊભું થવાનું છે આ છે, પણ મારો સ્વભાવ છે એ છૂટકો નથી. કોઈ વિનંતી કરું, ફરી એક એક બે બેને બોલો, ઘણા બોલો, આ શીખવાડી છે, એવું નથી કાંઈ. આમાંથી ઉભા રહો, શ્રેષ્ઠ જેવું આવે એવું તમ તારે. ભાઈ વાત કરી કે મારા બાપા ઘણો છોકરો એને પોતાની કાલી બધી ભાષા વાત કરે તો.
હોય બે વાગે. હમ.